ઢુવા ગામમાં દારૂબંધી માટે ગ્રામજનોનો ઐતિહાસિક નિર્ણય, વ્યસન મુક્તિ અને સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢુવા ગામમાં દારૂના વ્યાપક દૂષણને જડમૂળથી નાબૂદ કરવા માટે સમગ્ર ગામ એકજૂટ થયું છે. અંબાજી મંદિર ખાતે યોજાયેલી ગ્રામ સભામાં અઢારે આલમના લોકોએ સાથે મળી અને ગામમાં સંપૂર્ણ દારૂબંધીનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. યુવા પેઢીને દારૂના વ્યસનથી બચાવવા, ગામમાં સ્વચ્છતા જાળવવા, શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ઉમદા હેતુથી આ ક્રાંતિકારી પગલું ભરવામાં આવ્યું છે. આ નિર્ણય દ્વારા ઢુવા ગામ હવે વ્યસન મુક્ત અને પ્રગતિશીલ સમાજ નિર્માણ તરફ એક મજબૂત કદમ માંડી રહ્યું છે. ડીસા તાલુકાના ઢુવા ગામમાં દારૂના વધતા જતા પ્રચલન અને તેના કારણે યુવા પેઢી પર થતી નકારાત્મક અસરોને ધ્યાનમાં રાખી ગ્રામજનોએ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ઢુવા અંબાજી મંદિર ખાતે આયોજિત સભામાં ગામના ડેપ્યુટી સરપંચ, માજી સરપંચ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી, પંચાયત સદસ્યો, વડીલો, યુવાનો અને રાજકીય સામાજિક આગેવાનો સહિત અંદાજે 400 ગ્રામજનોની ઉપસ્થિતિમાં ગામને સંપૂર્ણપણે દારૂમુક્ત કરવાનો સંકલ્પ લેવાયો છે. આ સભામાં અંબેમાના શપથ લઈ અને ગામના તમામ દેવોને સાક્ષી રાખી દારૂબંધીનો નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય અનુસાર ગામમાં કોઈ પણ વ્યક્તિ દારૂનું સેવન કે વેચાણ કરી શકશે નહીં. જો બહાર ગામનો કોઈ વ્યક્તિ દારૂ વેચતો પકડાશે તો તેને ઢુવા ગામમાં ટાલ કરી વરઘોડો કાઢવામાં આવશે ને રૂપિયા 51,000નો દંડ ફટકારવામાં આવશે. ગામમાં દારૂ વેચનારાઓને જો તેઓ વેચાણ બંધ નહીં કરે તો પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગ્રામજનોએ દારૂબંધીના આ નિર્ણય પાછળના અનેક કારણો રજૂ કર્યા. તેઓનું કહેવું છે કે દારૂના કારણે શિક્ષણ બગડે છે, રાત્રે ગામમાં બહેન દીકરીઓ સુરક્ષિત રીતે ફરી શકતી નથી ને સ્વચ્છતા જાળવવામાં પણ મુશ્કેલી પડે છે. સ્થાનિકોએ એવો પણ ખુલાસો કર્યો કે કેટલાક લોકો દૂધમાંથી 1 લીટર જેટલું દૂધ કાઢી ખાનગી ડેરીમાં વેચી દે છે અને તે પૈસાનો ઉપયોગ દારૂ પીવા માટે કરે છે, જેની જાણ ઘરના સભ્યોને પણ હોતી નથી. આ ઉપરાંત મજૂરીના પૈસા પણ અડધા દારૂ પાછળ ને અડધા હપ્તા ભરવામાં ખર્ચાઈ જાય છે, જેને કારણે પરિવારો આર્થિક સંકળામણમાં મુકાયા છે. ગ્રામજનોએ પોલીસ તંત્ર પર પણ આક્ષેપ કરતા જણાવ્યું કે ઢુવા ગામમાં પોલીસની રહેમનજર હેઠળ મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ગામના જમાદાર સુરેશભાઈ માળીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને પીઆઈને પણ જાણ કરવામાં આવી છે. કુપટ ગામના કિરણસિંહ નામના વ્યક્તિ ઢુવા ગામમાં હપ્તા લેવા આવે છે તેવી પણ માહિતી ગ્રામજનોએ આપી હતી. આ બાબતને ગંભીરતાથી લઈ ને ગ્રામજનોએ પોલીસ તંત્રને તાત્કાલિક દારૂબંધી કરાવવા માટે માંગણી કરી છે. જો આગામી સમયમાં દારૂ બંધ નહીં થાય તો ગામ લોકો દ્વારા કલેક્ટર, એસપી કે ગૃહમંત્રી સુધી જઈ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દારૂ વેચતા પકડાનારને રૂપિયા 11,000નો દંડ ફટકારવાનો અને પોલીસ મિત્રો હપ્તા લેતા પકડાશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ઢુવા ગામનો આ સામૂહિક નિર્ણય ખરેખર પ્રશંસનીય છે અને અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયક બની શકે છે. અહેવાલ ચેતન શ્રીમાળી.
આજે અમારા ઢુવા ગામમાં વ્યસન મુક્તિનું એક અભિયાન ચલાવતા હતા. અઠવાડિયા પહેલાંથી પોલીસ મિત્રોને પણ જાણ કરેલી, જમાદારને પણ જાણ કરેલી, ઢુવા ગામનાને પણ જાણ કરેલી. અગાઉ રવિવારે પણ વરસાદના કારણે, સંજોગોના કારણે કોઈ ગામ ભેગું થઈ શક્યું નહોતું. પણ અત્યારે સમસ્ત દરેક અઢારે આલમ, દરેક જાતિના લોકો અહીંયા ઢુવા ગામમાં અંબાજી માના મંદિરની અંદર ભેગા મળી અને નિર્ણય લીધેલો છે કે સંપૂર્ણપણે ઢુવા ગામમાં દારૂ આપણે બંધ કરવો, હવેથી મોડીને કોઈએ દારૂ પાડવો નહીં. એવા પાદરદેવની, અમારા જે પાદરદેવો કહેવાય છે, જે દરેક દેવો બેઠા છે, એમના બધાને સોગન ગાધા છે, અંબાજી માના સોગન ગાધા છે અને અંબાજી માની સાક્ષીએ બધાએ સંમતિ મળી અને આખા ગામના ભેગા રહી સંમતિ આપી અને વ્યસન મુક્તિ અને દારૂ બંધ કરવા માટેનો નિર્ણય લીધેલો છે. નિર્ણય એ આપવામાં આવ્યો છે કે સ્વેચ્છાએ દારૂ બંધ કરી નાખવાનો, પાડવો નહીં. બહાર ગામનો કોઈ પણ વેચવા આવે તો એને વેચતા પકડાય તો ઢુવા ગામની અંદર એને એનો વરઘોડો કાઢવો, એને ટાલ કરવી અને 51,000 રૂપિયા દંડ અમારા ઢુવા ગામમાં લેવામાં આવશે, બહાર ગામનો કોઈ આવશે વેચવા તો. બીજું, ઢુવા ગામના જે જે પણ પીઠવાળા છે એ દારૂ બંધ નહીં કરે તો એમનું પંચાયત દ્વારા તલાટી અને સરપંચ આ બંનેને મળીને મેં રજૂઆત કરી છે અને હરી રજૂઆત કરશો. સરપંચે મને લેટર પેડ પણ કોરા આપી દીધા છે. એમણે કીધું કે લખી તમારે જે આપવો એ વિગત આપજો, હું તૈયાર છું. પણ કોઈ સંજોગો કારણ સરપંચ અમારા બહાર ગયેલા છે. સરપંચ વતી અમારા ગામ લોકો છે, હું પણ છું, બધા ભેગા મળી અને જો લગભગ અંદાજે 300થી 400 આજુબાજુના લોકો છે. વરસાદની ઋતુ છે એટલે અમુક લોકો આવીને થઈ જાય, પણ બધા સૌ રાજી ખુશીથી લોકો આવ્યા છે. કોઈ ધાક ધમકીથી નથી લાવ્યા, કોઈને પ્રેશર નથી કરેલો, એમના રીતે એ લોકો આવ્યા છે કે ભાઈ આપણે આ અભિયાન કરવું છે અને ઢુવા ગામમાં સ્વચ્છતા જાળવાઈ રહે, વ્યસન મુક્તિ રહે, દારૂથી આ જે લોકો શિક્ષણ બગડે છે, બેન દીકરીઓ રાતની નથી ગામમાં ફરી કહેતી, જે ગામમાંથી ડેરીમાં જે દૂધ ભરાવા લોકો જતા હોય એમને ઘેરથી એમના પોતાના બૈરા દૂધ દોઈ અને બરણી તો પૂરી ભરી આલે છે, પણ એમાંથી 1 લીટર દૂધ બચાવી અને પ્રાઇવેટ ડેરીમાં આપે, પ્રાઇવેટ ડેરીની અંદરથી 20-25 રૂપિયા બચાવી અને એ દારૂ પી જાય છે. ઘરના લોકોને, એમના બૈરાને કે એમના છોકરાને ખબર રહેતી નથી, પણ એ પોતે દારૂ પીપીને આવતા હોય છે. જ્યારે ગામનો મજૂરિયા લોકો મજૂરી કરીને ગામમાં આવતા હોય અને એ મજૂરીનો પૈસો છોકરાને, એમના પત્નીને ખાવા મળતો નથી કે શાકભાજી સારી કે દૂધ, ઉકાળો ચા પીવી છે, એમને સારું દૂધ નથી મળતું, સારું શાકભાજી નથી મળતું. અને એ પૈસો અડધો જાય છે જે દારૂ પાડતા હોય ત્યાં 25% અને 25% જાય છે પોલીસની અંદર હપ્તામાં. એટલે અમે વિચાર કર્યો, દરેક ગામના લોકોએ સાથ સહકાર માગ્યો, અમને ખૂબ સાથ સહકાર આપ્યો. આવો ને આવો ગામમાં સાથ સહકાર આલતો રહે એવું હું અને તમામ ગામના નાગરિકોને અને જે બધા યુવાનો અહીં બેઠા છે એમને હું ખાતરી આપું છું કે તમને કોઈ એક આંચ પણ નહીં આપવા દઉં કે જેટલીકડામાં મારામાં પ્રાણ છે એ દીકરા તો ઢુવા ગામમાં હું દારૂ બંધ કરીને જંપીશ, એવી હું પાદર દેવના વતી હું સોગન ખાઈ અને વિનંતી કરું છું. કાલે તમારે જે કરવું હોય એ કરજો, પણ ગામમાં દારૂ બંધ આપણે સ્વેચ્છા એ કરવો, કરવો નહીં કરવો. હવે મીડિયાવાળા
પોલીસને કદી જાણ કરી હતી તમે દારૂ વિશે પોલીસને?
આ પોલીસને અમે અગાઉ જાણ કરી હતી. પોલીસની ગાડીઓ મારા ઘરે પણ આવેલી હતી. પોલીસે કીધું કે ભવનજી, તમે પહેલાં ગામ ભેગું કરો, ગામ ભેગા કર્યા છે અમને જાણ કરજો, અમે પાસામાં અમને ધકેલી દઈશું. એટલે અમે અમારે ગોમ ભેગું કર્યું. અમને ગોમ ભેગું કરીને ગોમે મને સાથ સહકાર આપ્યો. હવે પોલીસને વિનંતી કે અમારા ગામમાં દારૂ તાત્કાલિક બંધ કરાવે અને તાત્કાલિક બંધ નહીં કરાવે તો એ આપણા એસપી અક્ષયરાજ મકવાણા, બનાસકાંઠા કલેક્ટર ભાઈ પટેલ સાહેબ, મિહિર પટેલ સાહેબ અને સચિવાલય બધી જવું પડે તો ગાંધીનગર સચિવાલય અને ગૃહમંત્રીને જવું પડે તો ગૃહમંત્રી બધી અમે જઈશું, પણ એ અમારા ગામમાં દારૂ નાબૂદી જોઈએ, જોઈએ અને જોઈએ. અમારા ગામમાં કોઈ પણ દારૂ વિશે કોઈ પણ ચર્ચા કે કોઈ પણ પાડતા કે વેચતા પકડના તો એમને પણ 11,000 રૂપિયા દંડ કરવામાં આવશે. અને બીજું કે કોઈ પોલીસ મિત્રો આવીને હપ્તા લેતા પકડના તો એમના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને
રૂરલ પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ ઢુવા ગામની અંદર મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ઢુવાના બીટ જમાદાર સુરેશભાઈ માળે વારંવાર રજૂઆત કરવા છતાં, ગામ લોકોની બી અનેક રજૂઆતો છે, છતાં પણ કાયદેસરની કાર્યવાહી એમના દ્વારા કોઈ કરવામાં આવતી નહીં. પીઆઈને પણ જાણ કરવામાં આવી છે અને કુપટ ગામના કિરણસિંહ કરીને નામ છે, જે અમારા ઢુવા ગામની અંદર દારૂનો હપ્તો લેવા આવે છે, જે ડી સ્ટાફની અંદર છે. જે આવનાર સમયમાં અમે કલેક્ટરને આવેદનપત્ર આપીશું અને ઢુવા ગામની અંદર જો દારૂ બંધ નહીં થાય તો જનતા રેડ પણ કરીશું ગામ લોકો સાથે મળીને. મારું નામ છે દલપતજી ભવનજી ઠાકોર, એડવોકેટ.